એ ગુગી
એ સાઈડ આપો સાઈડ, મારા ભુવાજી આવે છે. કેમ ભુવાજી, શાંતિ?
બસ શાંતિ છે. હા રેડી.
લડો જેટલી વાર છે
હજી તો રજા લેવાની.
એટલે પણ પેલા જમણવારે પટી જાય, તમે રજા લઈ લો ફટાફટ.
આપણે બેન જ જવાનું છે તો
આપણે બે જણા નહીં, આમ તો જીસી છગનજી સી ગફુરજી કીધું તું ઈ કી મુનરવો નહીં, મારે કી સેટિંગ આવે એવું નહીં.
બરાબર.
અને મોહનભા રિક્ષા લઈને આવી છે, આટલા જણા છે આપણે.
રિક્ષામાં જવાનું?
વળી બીજું શું કરે, આપણા જોડે કઈની ગાડી છે વળી.
કડમ રજા લે.
લઈ રહ્યો ફટાફટ રજા.
એ ગુગી
કેમ ભુવાજી ઓમ થાય છે?
ગુગી કોક પાડતી છે.
જય ગોગીમાં.
ઈમાં કા નહીં મરી, આમાં કા મરી.
આ આ મકા માર્યા છે એમ.
ઓય
જય ગોગીમાં, રજા આલજો
એ ગુગી રજા હાલતી નહીં કે ભુવાજી તમે જો રમેલમાં અને પાટે બેહો એટલી ગળા હું રાજી રાજી ને લ્યો તાણે આ
રાજી. એમ તો મારા હારે પાછા ઘૂઘીનો વખોણ થયો, ઘૂઘી આવે ને આપણા એ ધૂણે.
ભૂકી ધૂણે પણ રજા નહીં હાલતી. ભૂકી કોક પાડતી છે તાન રજા નહીં હાલતી.
ઘૂઘીમાં જે ભાળતા હોય કહી દેજો વળી.
ભૂકી પાડતી કોક સારું જ પાડતી છે.
એ વાત હાચી.
એ વાતાજીના હારેથી રમેલ નું વાયક આવ્યું છે
હાસુ હાસુ ભાઈ.
ને ભૂકી તારે આમંત્રણ છે. કોઈ મેળ પડે એમ લાગતું નહીં.
તો બુવાજી અરે ઓમ તો રજા નહીં હાલી, તમે રજા લઈ રહો અને હું પેલા ની રજા નિયમ તૈયાર કરું એટલે કર તમે રજા લઈને આવો.
તો એવું છે.
હોય
એ ગુગી
શું કીધું તો મુજુ
મારો ઘડી બે રજા હાલે તો આપણે બે હંગાત જાય.
એ વાત હાચી, લઈ રહો.
એ ઘુઘી તું જે પાડતી હોય કહી દે. તો આવી કલમો તોડી તારા ભુવાનું શું થાય? એ ગુગી
આપણે આટલા દાડા રમેલમાં જ્યાં પણ કોઈ દાડો કલમ તૂટી નહીં.
ના, તાર તો એક જ કલમ એક ભુવાજી હેડી દો એટલે ભુવાજી હેડી જાય.
તો પછી તો આજ રજા કેમ નહીં હાલતા?
આ તો એક કેટલી કલમો લીધી આ ઘૂઘી ઘૂઘી કોઈ રીશે બલી હોય તો કે લ્યો તો
તો હું જૂતા નહીં, તમે લીધે રજા લઈને આવો હો, હટાવજો ભાઈ મોડું ના.
કાઢજો. એ ઘૂઘી, હોમાલિયા માણસોએ તને ભાવ ભરતી આમંત્રણ આલ્યું છે અને તું રજા લઈને આય મારી પાસે. રજા આલ કોક, રજા આલ. એ ભાઈ, ચમ ઓમ થાય છે આજે? એ ઘૂઘી, મારી જે ભૂલ હશે મારી હું સ્વીકાર્યું, સો ટકા સ્વીકાર્યું, પણ મારી તું રજા આલ દે. મારા વાયકમાં જાય વગર ચાલે એમ નહીં અને તને ભાવ ભરતી આમંત્રણ છે. હે ઘૂઘી, હાલ દે ઘૂઘી, હાલ દે. છેલ્લી હવે તારે કે ફુવાજી હવે તમે કલમ નહીં તોડું અને તમે તાર હેડી જાઓ. રેડી જય ઘૂઘી.
હે મેલી, આલકી રજા ચમ હાલતી નહીં તું? તો બધા વેણ ને વેણ જ નાખી, એક એક તો બધા હોય.
રમેલ આઈને વાયક આય ભુવાજી મારા. કેટલી વાર છે ભુવાજી?
બસ આ રજા લેવું એટલી વાર. હવે પણ રજા હાલતી નહીં કેમ છે મેલી આજ?
એમ તો રજા લઈ રજા કેમ?
શી ખબર રજા જ નહીં હાલતી, બધા આમ વેણ ને વેણ આવે છે.
તો હાલ તો પેલા જલુ ભુવાની એમ થતું હતું હવે એને ઘૂઘી રજા નથી હાલતી.
એવું હું પારો જો, હું વેણ લઈ રહ્યો. આ જો યાર, આ જો છે ને,
તો લાગે મારા નસીબ ફૂટેલા છે શું?
ચમ
તો મારા હારે રમેલ થઈ ગયા એટલે આજ ચોય રજા મળતી નહીં.
ઉભા રહેજો બે મિનિટ. હાલ ફેર આવી જાય તો આવી જાય.
જય મેલીમાં રજા આલજો.
આલસી આલસી આશા રાખો, આલસી ચમ ના ચમ આલે.
આપણે ગમે એ રમેલ હોય તો ફટ દઈને રજા મળી જતી,
આ હેલફેર જ મારે એમ થાય છે ને. હું એમ તો પમદાર હું રમેલમાં જઈને આવ્યો, ફટ દઈને રજા મળી ગઈ હતી.
ચાલુભાને મળી જતી. હું
ચમ છે ઓમ થાય છે હવે? હાલ હાલ રજા હાલ.
મોડું થાય પેલા જમણવારે પટી જાય.
થોડી નાખ ફેર કલમ.
ડ્રાઈવરને કીધેલું રિક્ષા લઈને આવી ગયો છે ડ્રાઈવરે.
કોણ છે ડ્રાઈવરમાં?
મોહનભાજી હોય
એવું છે, પણ રજા હાલે હું હાલ તરત તમારા અંગર હેડ્યો આવું. રજા હાલે તો રજા જ નહીં હાલતી શીખર છે માજ. એ એ હાલજે હાલજે રજા હાલજે, રજા જ નહીં હાલતી.
ચમ આમ થાય છે આમ થઈ.
કોક રેકડી ગાજો તમે.
મન તો ચો આવડી રેકડે, હું ચો ભૂવો છું.
ઓહો
એ મેલીમાં રજા આલો કે મેં કોઈ ગુના કર્યા નહીં કે મારા હારે કોઈ ગુના કર્યા નહીં તો ચમ રજા નહીં હાલતો? અને રમેલ છે પાછી.
રમેલ છે વાત હાચી, પણ રજા હાલે તો
લેજો રજા એક દોની ફેર.
જોઈ લ્યો થોડી કલમ.
ચમ આમ થાય છે?
પછી શી ખબર ચમ એમ થાય છે. એ એ આલજે આલજે રજા આલજે, આજે વાતઈના હાહરિયામાં રમેલનું વાયક આવ્યું છે એટલે તારે ધૂણવા જવાનું છે. આજ આજ
એટલે આમ થઈ મોડું થઈ જાય છે ને પેલા મોહનભાઈ એનું ભાઈ છે રિક્ષા લઈને.
પણ રજા ગતું એટલે ગતું રજા નહીં આવતી.
આમ થાય કોઈ કરી રજા લ્યો કે મોડું શું છે પાછું?
લઈ ઉભા રહો હવે તરત. જો પેલું મને લઈ આવજો એક.
તમારી રીતે લેજો તમે રજા. હવે
મારી રીતે મારી રીતે હવે રજા લેવી પડશે, એમને તો હવે નહીં રજા આવે. હા હા છે આવી ગઈ રજા તો.
શું કારણ છે?
હમ આ તમારે હાહરિયમ છે ને, હાહરિયા એને વગર સહિત મને રમેલ રાખી ને એટલે રજા નથી ચાલતી, એટલે મારે મેલી નતું ગમતું.
હા એટલે નહીં ગમતું એમ
ઓવે કે સહિત વગર સહિત મને તમે રમેલ ચેમ રાખી
તો માં હવે રમેલ તો એને રાશી કોઈ, અમે તો રાશી નહીં, અમારે તો વાયક આવ્યો એટલે ખાલી જવાનું છે.
એટલે કલમ તોડી નાખતી હતી.
એની રજા આલો તમે જવાની.
સાંજ તો રજા આવી જાય હમણાં તરત. જો જો તાણ ઉભા જો આ બધા આવો રેડી
રેડી
હવે કમ્પ્લીટ.
રેડી હડો તા
તો એમ તો ભાઈ મારી મેલી જેવી તેવી નહીં હું એટલે સારું ભાડે ને એ તરત રજા આવી દે.
હોય હા રડો તમે આવો મુજુ.
તારો ડમું તરત આવું તો.
એ બુવાજી, શાંતિ?
હા, શાંતિ.
અંચમ ઉભા છો? કાળી ચૌદશ સાધવા પર શું?
એટલે આ મૂર્ખા હતા, કાળી ચૌદશ ના હોય, દિવાળી એ હોય.
દિવાળી હોય તો ચમ ઉભા તાણ હોય?
કેમ ઉભા છે? રમેલમાં જશે.
ચો રમેલ છે?
આપણા વાતાજી હા હારે.
એટલે મન તો લઈ જો.
છેટા ઉભા હતા, નશો કરેલો છે.
ઓ, તમે વળી ભુવાજી થઈ ગયા એટલે આટલા ચેપ છે તમારે દારૂથી?
મારે કોકી નહીં આપવા આલો તું બધું દારૂ બારૂ.
એટલે આ કુકીન બુકીન હું તો માનતો જ નહીં કશું.
કોક દાડો ફેંકાઈ જાઓ.
હા બરાબર, હમણાં હાજર હેડો.
હાજર નહીં આવું. બોલો, શું હતું કો?
મારે આબુ તેમ કહું, મને લઈ જાઓ કે
અમે તો રમેલમાં જ. તમે જો ભૂવો છો એટલે રમેલમાં આબુ તમારે.
મારે આ દારૂ છોડવાની કોક બાધા રાખવી છે.
એ કહે તો કશું ના છૂટે, હવે ઘંટા છે.
તો છૂટી જાય, મને લઈ તો જો એકદમ ન.
હવે ભગવાનનો મારે પકડી લો, કોઈ નહીં છોડો દારૂ.
એટલે ચલુભા, મારે જીવવાનું છે, નહીં કોઈ મરી જવાનું કે મારે પકડી જો વાળા.
હવે બધું પટાઈ દીધું છે, ખાલી સાપરું રહ્યું છે, સાપરું શું રહ્યું, તમે જતા રહો ઉપેર હવે.
હા, આ તો વળી હું આવું તમે ઢૂંઢતા હોય, હું પછી લાગુ કરી લાદ રે મારે હમું થઈ જાય કરી બધું.
હમ કેટલો પીનો આવ્યો છે આ તો.
એટલે ભુવાજી યાર હમણાં આવી તો સિલાઈ શેઠા હતા તારો મારથી.
તમે ચો જો છો?
હું તો જાતો તો હમણાં ગામમાં પીવા હતો.
તો જો.
મારા આબુ હવે રમેલ મોટ
એટલે આ ઓને કઈને લોસા માર્યા છે મેં બરાબર ના. હું તો એમને ઊભો છું હોય.
એમ ન સિલ્યા ઉભા.
આ તમારો ફેન્સી વાડ કરવી છે કે એટલે જોવા આવ્યો હતો.
હા, ફેન્સી વાર રાત ના કરવાની છે તમારે?
એટલે અત્યારે કીધું જોઈ ના હું કાલ વહેલા કોમ ચાલુ કરાવું.
ચાલુ પા સિલ્યા એમ કરો, જુઠ્ઠું બોલો, લઈ જો ને એના કરતી મને
એટલે હું તમે શું જૂઠું બોલ?
આમાં તો કેવરાયું નહીં પાછા વાત થઈએ.
એ તો હું શું કરું? તમે ભૂવો છો?
એટલે ભુવા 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 જ આવી છે, બીજા નહીં આવતા.
ના, બીજા આવશે એમને.
એ અમને બીજા આવશે પણ હું ના આબો તો દારૂડિયો.
દારૂડિયો ના જોવે.
એમ શું દારૂડિયો કોઈ ટસકા સોડ્યા છે બધાને જે ના આવે?
કઈ શેટા ઉભા રહે દે.
ભુવાજી એમ તો કોઈ નહીં એટલી બધી કોઈ પીધેલી એક જ પીધી શું મરી જાય તો પાર આવે, કંટાળી ગયા છે.
હમણાં કોઈ કોઈ ઢળી પડશે ભાઈ. પણ કંટાળતા ઓછો પીતા હોય તો.
તમે વળી ભુવો બન્યા છો, મોટા થઈને ફરો છો.
કોઈ મોટા ના પીતા નહીં એટલે મોટા છે.
શું અમે પછી અમારે પીવાનું બંધ કરવાનું છે હવે?
તો બંધ કરો બરો જો.
ના, હંગાઈ આવે તાણ બંધ થાય જ મારે. બાધાયેલું ને થોડી વળી કે લાદ રેત વળી બંધ થઈ જાય મારે.
સારું જો હડો.
ના રે, અમે તો આપશે તમારે હંગાઈ.
હું ના કીધું હોય મારે વાડ કરવી છે એટલે ઉભો છું.
ઓમ કહો જવાનું રમેલ, ઓમ કહો વાડ કરવી છે.
તમે ત્યાં જો.
કેટલા સારું બોલો જુઠ્ઠું.
કોઈ જૂઠું નહીં બોલતા.
વાડ કે અમે ભૂવો.
અરે મારે શેતાની વાટ જોવા આવે, બીજું કશું નહીં. જો
ભુવાજી તમને આમ જુઠ્ઠું બોલતે હવે શરમ આવી જોવે.
મલ્યા હું શું જુઠ્ઠું બોલું તમે?
તમે તો જુઠ્ઠું બોલવાનું કોઈ બાકી નહીં રાખ્યો. હવે મને કહેવરાવો ને ઢૂંઢતા હોય એટલે ઘર ઘરનું જ ઓછી બેઠા બેઠા ઘરનું જ ખેંચી, બીજે બહારનું તો કોઈ ખેંચી ના અમારે જેવાનું તો.
તો તમે તું એ ઘરનો જ છે, તારું કેમ નાખે છે? તું છોડે દારૂ કઈ દી?
ચાણ કીધું કે તમે છોડી મેકજો લ્યા.
કેટલી વાર આલ્યા બધું બધું ગળી જાય વેણ ની બેન.
કુકી ચાણ મને વેણ આલે ને ચાણ વધાવા આલ્યા ને.
એમાં એમાં તો કુકી મારા ખોરાઈ ગઈ.
એટલે આ કુકી હાલ નહીં ઢૂંઢતા તમે?
ધૂણો જ છું ને એમ તો જાય. મૂચો દારૂ પીવું
જતી રહ્યો તો પાર આવે.
ના જાય. હારું તો કોઈ તું જાય, મારું કોમ છે ભાઈ.
તો મને શું કરવાનું છે કહો હવે? ના રે, હું તો ઊભો રહેવાનો,
તો ઉભા રહો તાણી.
ઊભા જ રહેવાનું વળી.
ચલુબા જેટલી વાર છે રમેલમાં જવાનું હડો.
આમ તો ચો રમેલ છે વાંચે ને આવે એમ તો મારે આબુ હે.
ઓય વાત ને હારી એમ
એટલે મૂર્ખા શું ચો લઈ જાય તું દારૂડિયા?
ચેમ
ઊંધું તો બાફી છે, નશો કરેલો છે.
દારૂડિયા નહીં કેવરાય લાગે ફૂલ પી ગયો.
શું કહેતા હતા?
કોઈ નહીં, એ તો હવે ધોબલા ઉપાડવા આયા છે,
કોઈ નહીં, આ તો ખાલી એમાં
પણ વાયને શું દુઃખ છે? વાયન મેં આલી તો તારું કામ કરે છે, એને શું આ ધોપલા ઉપાડવા પડે ભાઈ? હા ચલુબા,
મજૂરી આયા છે.
તમે હજુ કોઈ ખંતાળો મારે.
હું શું કરે અંતાડ
અમે કોઈ હંતાડતા નહીં.
ઘડીક કોઈ રમેલ છે ને ઘડીક કે તોપલા છે ને તો છે શું?
ના? હું તમને શું કીધું, ધોબલા નાખવાના છે, હું જોવા આવ્યો છું અને આ મજૂરી આબાના છે.
ચલુબા કહી દઉં ને. હા શું કેવું હોય હવે મને.
ઓય તમસા નાખવાના છે કમ્પ્લેટ.
ઉવો ઉવો ને જ
હા નહીં જાવ, હું તો આવવાનો.
જો તમે ઘેર જો
તમે નહીં કોઈ એટલે ગાડા.
ઘેર જો સોના મના હતા જો હડો હવે ઘેર જઈ અને હુઈ જો સુખ શાંતિ.
આમ થઈ ગયું. મારે તમારું કોમ છે, તમારે ભાઈ વેણ લેવું છે, મારે દારૂ છોડવો છે, તમે વેણ આલજો.
શું કામ છે? શું એવું છે?
હોય
હાડો વેણ તો હું આવી દેવ કાલે આવી.
એ નહીં રમેલમાં
હવે રમેલમાં તો હવે હું ધૂણતો નહીં ચો વેણ આલું.
બસમાં વાઈને આલ્યું તો પીવા ચાલુ કર્યો તો
એ તો મારે છે જ વળી.
તમે પેલા કંટ્રોલ રાખી કહો છો
હા
નહીં રે
તો પછી
સારું મારે નહીં જોતું વેણ કે નહીં જોતું વધારે, મારે કશું જોતું જ નહીં, મને લઈ દો ખાલી અંદર
પંચો હંગાસ લઈ જા.
રમેલમાં.
અમે રમેલમાં નહીં જાત,
અમે નહીં જતા, અમે તોફલા ઉભા કરવા આયા.
સારું તમે તો વળી હેડી જાતા ને એમાં શું વળી
તો ભાઈ તને જોકી તણ હતા
અને નહીં જતો સારું દસ હેડો આમ થઈ.
પણ જેટલો નશો કરીને આવ્યો જોત ખરા આયા
શી ખબર મેકા એક તો પણ શું કરવું હવે?
તમે વળી ભુવાજી થઈ ગયા સણકા કરો છો, અમે વળી માતા થોડા બીવા છે. અમે હેડી જા હો. આ હેડ્યા,
તો જા તને ઘેર જઈ અને હુઈ જા હેઠ ઉપર.
હા હેડ્યા હેડ્યા, હા ભુવાજી હેડ્યા હો, આવજો.
તો બસ તન તો સુખ શાંતિ મોની જતો હોય.
હારો
હા હોય નેટ ઉબેટ ને કાઢી
તો શું ચાંદનો તોતો કરતો હતો.
એવું છે. તમે ક્યાં ના ઉભા હતા હોય એવું છે એમ.
ઓવે બહુ હાલ જ આવીને ઉભો રહ્યો. ઓવે
ભુવાજી વેણ આલજો,
હે આયો પાછો આયો.
અરે અડધી રાતની સાંજુ વેણ હોય,
આ દારૂ છોડવો છે મારે હાવ કે હવે
તું તો તારું મન કાબુ રાખ એટલે દારૂ બધું છૂટી જાય.
કોઈ છૂટે એમ નહીં ભુવાજી.
તો મર તાણી
હું યા ઘેર જઈને હુઈ જજો હડો.
સારું કીધું તમે ઘેર જવાનું, હું દિલ્હી જો એમ હતો હવે.
તો મોહણી લાગી તને અત્યારે હેટ ઉપર ઓયથી ઉપર હેટ
હા ભુવાજી હા હેડ હેડ્યો હો.
જય.
હા સારું.
હેટ.
વાહ કઈ ચો હેડ્યા?
એટલે જાનવથી અભિષેકન કર્યા વગર મારે હારે જ રમેલમાં નહીં ખબર પડતી.
તમારે હારો જોશો તો મન લઈ જાઓ કે તાણ
ઓય જવાડો કેટલી વાર છે?
બસ કેટલી વાત છે તમારી રિક્ષાની?
બસ રિક્ષા આવી જાય પથરે હવે.
હાર હેડો.
આ મારો બનાસકોઠો આ.